મજેદાર ઉખાણા. તમે આવતા તા, અમે જતા તા, અમને દેખીને તમે રોઈ શું પડ્યા? ધુમાડો. નાનેથી મોટો થાવ, મોટેથી નાનો થાવ, દિવસે દિવસે મોટો થાવ, દિવસે દિવસે નાનો થાવ. ચંદ્ર. રાતમાં રહું છું પણ દિવસમાં રહેતો નથી. દીવો કરો તો દીવાની નીચે સંતાઈ જાઉં છું, પણ દીવાની ઉપર હું રહેતો નથી. અંધારું. કોઈ આપે છે, કોઈ ખાય છે, ખાવાને આપવા છતાંય એ કોઈને પસંદ નથી. ગુસ્સો. લુચ્ચાનો સરદાર ને પાકણનો છે પીર, જનાવરનો જમાદાર ને શિકારે શૂરવીર. શિયાળ. વધ્યા કરે કાયમ, ક્યારેય એ ઘટતી નથી. દર વર્ષે એ આવે ત્યારે ગમતું છતાંય ગમતું નથી. ઉંમર, આયુ. પાળી તો છું પણ કૂતરો નથી, નકલ કરું છું પણ વાંદરો નથી. પોપટ. ઝાડનું છોકરું ને ઘેર ઘેર વસતું, હજાર ચીજો થાય જે સુથાર ઘરે રમતું.
લાકડું. આખું હોવું તો પૂજામાં સમાવું, તૂટી જાવું તો ઉપયોગમાં આવું. નાળિયેર. ન તો મને દાંત છે, ન તો મને મોઢું, નવો નવો સજાવી લો તોય બટકું ભરીને લઉં છાનું માનું. જોડા, ચંપલ. રાઈ દેવામાં રાણી હું, ફળ દેવામાં માહિર હું. ફળ રૂપે તો કોઈને ન ગમતી, પણ મારું ધ્યાન ન રાખે તો જીવ એનો લેતી. રાઇફલ. ચોટી પણ છે મને અને પગ પણ છે મને, તોય મારી જગ્યા પરથી હલતો નથી, તેવો હું અચલ છું. પર્વત. મારી પાસે છે નદી, તળાવને સમુદ્ર ઘણા, પણ તોય મારી ધરતી સૂકી. નકશો. ઉપર જાઓ, નીચે જાઓ, જ્યાં લઈ જવા માગો ત્યાં જાઓ, પર્વતોના શિખરો પર પણ જતીને. સડક. દિવસે હું કામ કરું નહીં ને રાત્રિભર હું જાગતો રહું, તોય દર મહિને પૂરું કમાઈ લઉં. રાતનો ચોકીદાર.
20 જણાના માથા કાપ્યા તોય ન લોહી નીકળ્યું અને એ તો ન ખૂન કર્યું. નખ. જલીને બંનેને જલમાં રખે આંખોને જોઈ. ખુસરો કહે જલીને બનતો તોય નજર ઉતારે ને જલમાં રહીને સુંદરતા વધારે. કાજલ. વૃક્ષ ઉપર વસું તોય હું પંખી નથી, દૂધ આપું તોય હું ગાય નથી, મોળો છું તોય હું મધુરો છું, પૂજન કરો મારું ત્યારે દેવોનો હું પ્રતીક છું. નાળિયેર. ફાટું છું પણ કપડું નથી, ફાટું ત્યારે અવાજ કરતું નથી. બોલો હું કોણ? દૂધ. સીટી એની ઘરે ઘરમાં વાગે, ખાવાનું એ ઝટપટ બનાવે. બોલો હું કોણ? Pressure cooker. નાક ઉપર આવીને શાનથી બેસે, પગને વાંકા વાળી કાન ઉપર ગોઠવે. બોલો હું કોણ? ચશ્મા. ગંગાના નિર્મલ કિનારે હરિના દ્વાર ઝટપટ ખુલે, મનની મનસા પૂરી કરતી સાધુ સંતો સૌ એને જુએ. હરિદ્વાર. એનું પ્રત્યેક અંગ એ કામમાં આવતું, એનાથી તો જીવન ચાલતા હરિયાળીની સાથે પ્રાણવાયુ આપી પોઝિટિવ એનર્જી વધારતા.
વૃક્ષ. 64 ખાનાના મેદાનમાં બાળકોને મોટાઓ રમે વિશ્વને મળતું ભારત દેશ તરફથી દાન, એને જોઈ ખેલાડીઓને આવતું તાન. શતરંજ. દૂર સુદૂર સુધી લઈ જાય સવારીઓ, ક્યાંક ઘણો માલ સામાન નાખે એકમાની પાછળ પાછળ ગાડીને ચાલતી જુઓ. રેલવે. વર્ષા રાણી વાદળોના રથ પર બેસી ધરતી માથે આવતી. વર્ષા રાણીને આવતી જોઈને એ તો ઠાઠથી ઉપર જતી. છત્રી. એ તો કોણ છે જે ઘર તો લઈ લે છે આખું, પણ જગ્યા જરા પણ નથી રોકતું? બોલો, તે શું હશે? પ્રકાશ. કાગડામાં છું પણ હંસમાં નથી, ગાયમાં ભેંસમાં છું પણ ઊંટમાં નથી. બોલો, હું કોણ? કાળો રંગ. સંજ્ઞામાં હું અક્ષર છું, સર્વનામમાં હું નથી. ફરી જ્ઞાનીમાં હું વસી જાઉં છું, મૂર્ખમાં હું વસતો નથી. બોલો, મારું નામ શું? અક્ષર જ્ઞ. સ્વરમાં હું રહું છું પણ સ્પંદનમાં હું દેખાતો નથી. જુઓ, બારાખડીના અક્ષરમાં પણ હું સમાયો છું. બોલો, હું કોણ? અક્ષર ર.
જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જેમ બને તેમ વધુને વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.